કેટલું બધું ટ્રાફિક છે બધી બાજુ. અને જો આ બધું છે ને બપોર કેડે છે ને બધું ફૂલે. આપણા ભાવનગર છે ને ભાઈ મેળો કરવા આવ્યા છે અમારા ભાઈ. તો બધા શિંગડા છે, કાંઈ ઘટે નહીં. જો શિંગડા વાળા. માતાજી, જય દ્વારકાધીશ. તો તમે બધા કેમ છો? બધા મજામાં ને? હું મજામાં છું. અત્યારે છે ને આપણે હાડીકા મેળામાં બ્લોગ ચાલુ કર્યો અને અત્યારે વાગી ગયા છે કેટલા, 9 વાગ્યા છે. અને અત્યારે જો મહાદેવના મંદિરે જાઉં છું અને જો આમાં છે સમોસા, મહાદેવ તો લઈ જવો પડે. અને હે ને આમ જો અત્યારે પબ્લિક બધી બાજુ મેળાની અત્યારે, પણ અત્યારે બહુ ટ્રાફિક ન હોય, બપોર કેડે હોય. અત્યારે તો બધા તો વેચવાવાળા હોય એ હોય બધું. અને અત્યારે હાલો પેલા છે ને મહાદેવના દર્શન કરી લેવી અને હવે તમને દર્શન કરાવું હાડકાના. તો કાંઈ ના, હાલો કન્ટિન્યુ બનાવી રહેજો. તો અત્યારે જો આપણે મહાદેવના દર્શન કરી લીધા છે અને છે ને મંદિરની અંદર જો કેટલે બધું અત્યારે રમવાની બધી વસ્તુ છે. હવે તમને બધું દેખાડો. જો કેટલું બધું ટ્રાફિક છે બધી બાજુ. અને જો આ બધું છે ને બપોર કેડે છે ને બધું ફૂલે ફૂલ જ હોય. અત્યારે તો બહુ ટ્રાફિક ન હોય અત્યારે બધે, કેમ કે આ શનિવાર છે ને એટલે નિહાળ બધા ગયા હોય છોકરા બધા, એટલે અને બપોર કેડે રજા પડી જાય પછી બધું હોય. જો હા સામે તે હાલો છે ને મને થોડી ભૂખ લાગી ગઈ છે, કેમ કે છે ને સવારમાં બહુ ખાધું નહીં છે આજ, એટલે હવે છે ને કંઈ ખાઈ લઈએ અત્યારે. તો કાંઈ ના, હાલો. અત્યારે જો આપણે નાસ્તો કરી લીધો છે અને છે ને હવે થોડુંક આમ રેડી લાગે છે. અને હવે છે ને બસ બ્રેડ ભરવા બેસી ગયો છે. જો અહીં સુંદો છે અને જો અહીં બ્રેડ રહે. તો પેલા છે ને બ્રેડ ભરી નાખી, સ્ટોક કરવો પડશે, પછી તળવાના છે. તો હાલો પેલા છે ને ભરી નાખી. વાગી ગયા છે 12:30 અને છે ને અત્યારે નવરા થયા, કેમ કે છે ને સવારનું ટ્રાફિક જ એટલું બધું હતું. પછી એટલે અત્યારે જો ઘડીક વરસાદ પડ્યો ને એટલે થોડું ઘણું ટ્રાફિક થયું છે. જો આ બધું, અને જે છે ને ઓલી બાજુ વાદળ એવું બધું છે. અને જો આપણા ભાવનગર છે ને ભાઈ મેળો કરવા આવ્યા છે અમારા ભાઈ. હાલો કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ બનાવી રહેજો. તો અત્યારે છે ને કેટલા વાગે તમને ખબર છે? 5 વાગે છે. અત્યારે છે ને ઘડીક નવરો થયો છે. જો એ લોકો ગળદી થોડીક ઓછી છે, બરોબર દેખાતી નહીં હોય પણ હમણાં દેખાડું. અને અત્યારે છે ને બહુ ભૂખ લાગી હતી, કેમ કે આપણે સવારમાં જે નાસ્તો કર્યો નહીં જ કર્યો, પછી કંઈ કર્યો નહીં જ નાસ્તો. જો અત્યારે સમોસા અને બટેટા લઈ લીધા. આમાં જો I think આ ચટણી ભરે છે. બે શબ્દ કયો ને.
ચટણી ભરવા હાલો.
ચટણી ભરવા, ચટણી ભરવા ને મેળો કરવા આવો એમ કયો. હા એમ. આમ જો ગળદી જો, અમારી દુકાન કરતા છે ને ગળદી વધુ છે, અમારે થોડીક અત્યારે ઓછી છે. તો કાંઈ ના, હાલો અત્યારે છે ને ભૂખ લાગી, નાસ્તો કરી લઈએ, પછી આપણે છે ને મેળો કરવા જઈશું. અત્યારે જો મારી દુકાને આવ્યો હતો ને, જો આપણી દુકાને થોડીક ઘણી છે ને ગળદી છે. અને જો અત્યારે ભજીયા છે ને સામે દેવા જવાનું, એટલે દુકાને તો સામે રહે ને ત્યાં. અને અત્યારે જો ટ્રાફિક જો બધી બાજુ, અત્યારે પબ્લિક જો, અને હજી તો ઓલી બાજુ તો પબ્લિક હોય, પણ એ એ બાજુ છે ને હવે સાંજકના જવાનું તો હજી આપણે છે ને હજી ઘણી વાર છે, કેમ કે આપણે ઘરાકી હોય દુકાને એટલે પછી આપણે જઈએ. હાલો તમારા ભજીયા ગરમા ગરમ. તો કાંઈ ના, હાલો છે ને ભજીયા દેવા આવ્યો તો ને હવે જઈએ દુકાને. તો અત્યારે છે ને ફેમિલી અત્યારે વાગી ગયા છે 7:30 અને છે ને અત્યારે બ્લોગ આપણે છે ને બનાવવાનો વાળો આવ્યો, કેમ કે તમને ખબર તો છે દુકાનવાળાને છે ને નવરા ન થાય, નકરી ગરાગી આવ્યા કરે એટલે પછી નવરા ન થાય. અને અત્યારે જો પછી છે ને નકરા ભજીયા જ પડ્યા અને એમાં નવરા ન થયા. અને હવે અત્યારે જો ઘડીક નવરા થઈ ગયા એવી અને હવે તમને છે ને મેળો દેખાડવાનો હતા. હવે છે ને બધું હેંકેલો થાય છે, જો બધી બાજુ બધું પેક થવા મીનું હવે. અને બધા છે ને ઓલા ટેમ્પા જાય છે જો. અને ઓલી બાજુ તમને દેખાડું ને છે ને હવે રાખડીની છે ને હવે પધરાવાનો વારો આવી ગયો છે. તો હાલો હવે નદીમાં છે ને હવે પધરાય એવી રાખડીની તે અને તમને દેખાડું જે થોડું ઘણું અત્યારે દેખાડું અને કાંઈ ના હાલો બનાવી દો. તો અત્યારે જો આપણે મંદિરમાં વહી આવ્યા અને મહાદેવના દર્શન કરી લેવી. અને છે ને જો આ અંદર તે સવારમાં કેવો માહોલ હતો ને અત્યારે તમને માહોલ દેખાડું. જો હાવ સુનસાન બધું અહીંયા છે ને હતું એ બધું નીકળી ગયું. જો સામે બધા હવે ભરે છે. જો અહીંયા તે જો એક આ ગોળા વાળો ખુલ્લો છે અને બાકીના છે ને બધા બંધ થઈ ગયા છે ને. હાલો મહાદેવના પેલા દર્શન કરી લો. તો અત્યારે જો આપણે મહાદેવના સરસ મજાના દર્શન કરી નીકળી ગયા બહાર. અને જો બધે છે ને હવે અમુક અમુક રહ્યા છે વેસવાવાળા, જો સામે રહ્યા. અને જો બાકી રોડ તો હાવ ખાલી જ થઈ ગયો છે. અહીંયા બેઠા છે અને જો સામે ઓલપાઈ બેઠા છે જો. અને અમારા કાકા અહીંયા બધા હેંકેલો હોતન કરી નાખ્યો. અમારે પેલા એમના છે ને કલાક પહેલા હેંકેલો કરી નાખ્યો હતો. એમનો કેટલા 6 વાગ્યા ને ત્યારે એમને હેંકેલો હોતન કરી નાખ્યો, એમનું પૂરું થઈ ગયું હતું. અને અમારે જે છે ને પડ્યું છે અને મારા પપ્પાની વેચ છે. હું ઘડીક બ્લોગ શૂટ કરું, કેમ કે છે ને આજ બ્લોગ બનાવવાનો કંઈ બહુ આજ આવ્યો ઓલો શું કે વાહ પરસ હોય છે ને, કેમ કે આજ તો ગરાગીમાં બ્લોગ પાસ નહોતો બનાવ્યો અને સવારમાં ઘડીક શૂટ કર્યો એ જ તે. અને એટલે જો બધા હેંકેલો છે. હા જો તમારા કાકાને તમને દુકાને દેખાડો. જો એમને અહીંયા દુકાન હતી, ક્યાં ગઈ? થોડીક આગળ છે. જો અહીંયા રે દુકાન જરીએ અહીંયા રે નહીં. આ અંધારામાં છે ને બરોબર દેખાય છે નહીં. અને આ જો બધા શિંગડા છે, કાંઈ ઘટે નહીં. જો શિંગડા વાળા કેમ પણ લાગે, કાંઈ ન ઘટે. અને જો આ દાદા પાણીપુરી વાળા. અને જો આપણી દુકાન આવી ગઈ છે જો. અને હવે છે ને પેલા રાખડીને છે ને હવે પધરાઈ આવી. તો ફેમિલી અત્યારે જો આપણે નદીએ વહી આવ્યા છે. જો પાણી છે ને જાય છે જો નીચે.
કેમ કે છે ને કાલ થોડો વરસાદ પડ્યો હતો કે નહીં આમ એટલે પછી આ પાણી આવ્યું છે, નકર તો કાલ હતું નહીં પાણી, એટલું બધું જાતું નહોતું આમ બહાર. એ ખાલી ઓલે આમ નહીં બહાર જ હતું અને બહાર નહોતું જાતું. હવે છે ને આપણે રાખડીને છે ને કહી દઈશું બાય બાય. હવે ફોરની વાત. અને પાણી તો કેવું મસ્ત છે. કેમ કે છે ને આપણે પગ નહીં પલાળવા, મારો પાટો પલળી જાય જો બાંધ્યો. કેમ કે છે ને તમે પાછું પૂછશો શું સુધી એ છે ને દવા છાંટવા ગયો હતો ને ત્યારે પડ્યો હતો ને ત્યારનો એ પગ દુખે એટલે પાટો બાંધી દીધો છે. તો હવે છે ને જાવી ઘડીક દુકાને. વાગી ગયા છે કેટલા જોઈ જો, 8:30 વાગી ગયા છે. અને હું છે ને ઘરે આવી આવ્યો છું, કેમ કે છે ને થોડીક તબિયત નથી સારી એટલે તાવ આવે છે. અને મારા પપ્પાની હમણાં આવશે. અને અત્યારે તો મારા બાએ છે ને ચા કરી નાખી હતી અને ભાખરી કરી નાખી. અને હું આવવાનો હતો ને એટલે મેં છે ને ફોન કરીને કહી દીધું ચા ભાખરી બનાવી નાખે. અને છે ને આજનો બ્લોગ અહીંયા એન્ડ કરી નાખશું. અને મને ખબર છે આ વિડીયો છે ને બહુ લાંબો નથી બન્યો, તો કાંઈ નહીં, હવે છે ને હાલે આટલું. અને હવે છે ને આપણે બ્લોગને કરી નાખ્યું એન્ડ. મળું બીજા બ્લોગ સાથે, ત્યાં બધાને જય માતાજી, જય દ્વારકાધીશ અને બાય બાય. અને આ ચેનલમાં છે ને નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરતા રહેજો.
Whip the guns out, drop the body.